નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો અગિયારથી બારસો એકતાલીસ, ગોંડલમાં એક હજારથી બારસો એકોતેર, જામનગરમાં અગિયારસો થી બારસો પિસ્તાલીસ, કાલાવડમાં બારસો સત્તરથી બારસો ત્રીસ, સાવરકુંડલામાં બારસો બાવીસથી બારસો ચાલીસ, જામજોધપુરમાં અગિયારસો પચાસથી બારસો પચીસ, જેતપુરમાં અગિયારસો થી બારસો એકતાલીસ, ઉપલેટામાં અગિયારસો એંસી થી બારસો ઓગણસાઠ, વિસાવદરમાં એક હજાર ચાલીસથી બારસો છવ્વીસ, હળવદમાં અગિયારસો પચાસથી બારસો બોતેર, ભાવનગરમાં નવસો નેવું થી બારસો ત્રેવીસ, જસદણમાં નવસો થી બારસો ત્રેવીસ, બોટાદમાં અગિયારસો પિસ્તાલીસથી બારસો ચૌદ, વાંકાનેરમાં અગિયારસો સડસઠથી અગિયારસો એંસી, મોરબીમાં બારસો સિત્તેરથી બારસો એંસી, ભચાઉમાં બારસો થી બારસો એક્યાસી, ડીસામાં બારસો એકવીસથી બારસો સિત્તેર, ભાંભરમાં બારસો એંસી થી તેરસો વીસ, પાટણમાં અગિયારસો એંસી થી તેરસો પાંચ, ધાનેરામાં બારસો ચાલીસથી બારસો એંસી, મહેસાણામાં બારસો બત્રીસથી બારસો બાણું, વિજાપુરમાં બારસો ચાલીસથી બારસો એંસી, હારીજમાં બારસો એકાવનથી તેરસો દસ, પાટણમાં બારસો સાહીઠથી તેરસો, ગોઝારિયામાં બારસો દસથી બારસો ત્રીસ, કડીમાં બારસો પચાસથી બારસો બ્યાસી, વિસનગરમાં બારસો થી તેરસો પાંચ, પાલનપુરમાં બારસો ચોપનથી બારસો અઠ્યોતેર, તલોદમાં બારસો પચાસથી બારસો પાસઠ, થરામાં બારસો સાહીઠથી તેરસો પંદર, દહેગામમાં બારસો પચાસથી બારસો ચોપન, ભીલડીમાં બારસો પચાસથી બારસો એકસઠ, કલોલમાં બારસો ચાલીસથી બારસો સત્તા સત્યોતેર, સિદ્ધપુરમાં બારસો ત્રીસથી બારસો નેવ્યાશી, હિંમતનગરમાં બારસોથી બારસો પાસઠ, કુકરવાડામાં બારસો પંચોતેરથી બારસો એકાણું, ઘનસુરામાં બારસો ચાલીસથી બારસો સિત્તેર, ઈડરમાં બારસો પચાસથી બારસો સાહીઠ, પાથાવડમાં બારસો દસથી બારસો સડસઠ, બેચરાજીમાં બારસો પંચાવનથી બારસો પંચ્યાસી, ખેડબ્રહ્મામાં બારસો પંચાવનથી બારસો પાસઠ, કપડવંજમાં બારસોથી બારસો ત્રીસ, વિરમગામમાં અગિયારસો છ્યાસીથી બારસો, થરાદમાં બારસો પચાસથી તેરસો ત્રેવીસ, રાસળમાં બારસો વીસથી બારસો ચાલીસ, આંબલિયાસણમાં બારસો પચીસથી બારસો સુડતાલીસ, સતલાસણામાં અગિયારસો એંસીથી બારસો બત્રીસ, શિહોરીમાં બારસો ત્રીસથી બારસો ચુમ્મોતેર, લાખાણીમાં બારસો છત્રીસથી બારસો સાહીઠ, ચાણસ્મા બારસોથી બારસો એકોતેર, દાહોદમાં બારસો ત્રીસથી બારસો પચાસ, મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.